ભુજ તાલુકાના સુરજપર મધ્યે શ્રી શંકર મહાદેવ મંદિર ચોકમાં Kutch Kanoon and crime news group તથા માનવજ્યોત સંસ્થા દ્વારા ચકલીઘર તેમજ પાણીના કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ભુજ તાલુકાના સુરજપર ખાતે દર બુધવારે બપોર પછી અહીં ગુર્જરી બજાર ભરાય છે, જેમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. અહીં લોકોને મોટા પ્રમાણમાં સેવા કરવાનો લાભ મળે તે ઉદ્દેશ્યથી ચકલીઘર અને કુંડાઓનું વિતરણ રાખવામાં આવેલ. આ પ્રસંગે લોકો પક્ષીઘર અને કુંડાઓ લઈને પક્ષીઓની સેવા કરવાનો લોકોના ઉત્સાહને કારણે એકસો પચાસ જેટલા ચકલીઘર અને કુંડાઓનું તુરંત જ વિતરણ થઈ ગયું હતું. આ વિતરણ સેવા નિઃશુલ્ક હોવા છતાં દરેક લોકોમાં એક અનેરો સેવા કરવાનો લાભ ચૂક્યા નહોતા. લોકો દ્વારા અહીં દાનપેટી આવેલી તમામ રકમ માનવજ્યોત સંસ્થામાં જમા કરવામાં આવી હતી. આ અવસરે કેરા માનવજ્યોત સંસ્થાનું કાર્યાલય ચલાવતા શ્રી સહદેવસિંહ જાડેજા પણ ખાસ ઉપસ્થિત રહ્યા તથા તેમના દ્વારા માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવતી સેવાકીય પ્રવૃત્તિઓ વિશે ખૂબ જ ઊંડાણપૂર્વક સમજણ આપવામાં આવેલી. આ સેવાકીય કાર્યમાં લોકોનો સહકાર તેમજ સહાય આપવા અપીલ કરવામાં આવેલી હતી. ગામના સરપંચ શ્રીમતી ચેતનાબેન પિંડોરિયા દ્વારા પણ આ સેવાકીય કાર્યની ખૂબ જ પ્રશંસા કરવામાં આવેલ હતી. હાલ પડી રહેલ કાળઝાળ ગરમીમાં પક્ષીઓને ખૂબ મોટા પ્રમાણમાં રાહત મળશે અને આ સેવાકીય આયોજન બદલ સંસ્થા તેમજ કચ્છ કાનૂન એન્ડ ક્રાઇમ ન્યૂઝ ગ્રુપનો ખૂબ જ આભાર માની ધન્યવાદ આપવામાં આવેલ હતું. ગામના દરેક લોકોમાં આ બાબતે ઉત્સાહ હોવાથી ભવિષ્યમાં બીજા કેમ્પનું આયોજન કરવા જણાવવામાં આવેલ. તેમજ સુરજપર ગામના ઉત્સાહિત યુવાનો શ્રી જાદવજીભાઈ હિરજી વેકરિયા, પરેશભાઈ નરસિંહભાઈ સોની, ડિકેશભાઈ સોની, શાંતિલાલભાઈ એમ દરજી દ્વારા આ આયોજનમાં ખૂબ મોટા પ્રમાણમાં સહકાર આપવામાં આવેલ. વિતરણની તમામ વ્યવસ્થા તેમના દ્વારા સંભાળવામાં આવેલી હતી. અગાઉ બળદિયા ગામ ખાતે બે વખત આવા કેમ્પનું આયોજનની પ્રેરણા આપનાર શ્રી કલ્યાણભાઈ લાલજીભાઈ જેસાણી દ્વારા આ વિતરણ વ્યવસ્થા માટે પણ તેમણે જ પ્રેરણા આપેલી હતી. આવા સેવાકીય કાર્યમાં શ્રીમતી પ્રેમિલાબેન તથા વિશ્રામભાઈ મેઘાણી એનઆરઆઈ દ્વારા વિતરણ વ્યવસ્થામાં સહકાર આપવામાં આવેલ હતું અને આ આયોજનને સફળ બનાવવા શ્રી કલ્યાણભાઈ જેસાણી, શ્રી દેવચંદ્રભાઈ મકવાણા, કિશોરભાઈ ગોસ્વામી, હરજીભાઈ નાથાભાઈ રાઘવાણી, જાદવજી હિરજી વેકરિયા, પરેશભાઈ સોની દ્વારા સહકાર આપવામાં આવેલ હતું. માર્ગદર્શન તેમજ સહકાર અને પ્રેરણા માનવજ્યોત સંસ્થાના પ્રમુખ શ્રી પ્રબોધભાઈ મુનવર, મંત્રી શ્રી સુરેશભાઈ માહેશ્વરી, ઉપપ્રમુખ શ્રી પૃથ્વીરાજસિંહ જાડેજા તથા શંભુભાઈ જોશી દ્વારા આપવામાં આવેલ હતું.
Kutch Kanoon and crime news team અત્યારે ભુજ તાલુકાના બળદી સુજાપર ગામ પર પહોંચી છે. તો અત્યારે માનવ સેવાનું જે કાર્ય કામ ચાલુ છે, આપણા સુજાપર ગામના સરપંચશ્રી આપની વચ્ચે પધાર્યા છે, તો એમની પાસેથી જાણી.
નમસ્કાર. આજે માનવ જ્યોત સંસ્થા દ્વારા જે સેવાનું કામ કરવામાં આવે છે, તો સુરજપર ગામે આજે તેમના દ્વારા ચકલીઓ માટે ચકલી ઘર તેમજ પીવાના પાણીના કુંડાનું કુંડાની સેવા આપવામાં આવે છે, તે ખૂબ જ પ્રશંસનીય છે. અને આનો એક ફાયદો પણ એ છે કે જેનાથી આપણા ઘરમાં જીવાતનું પ્રમાણ પણ ઓછું થાય છે અને ચકલીઓને એનો ખોરાક પણ મળી રહે છે. આપણે આ સંસ્થાને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે મફતમાં આવી સેવાઓ કરનાર આપણે ખૂબ જ ઓછા પ્રમાણમાં જોવા મળે છે. ખૂબ ખૂબ આભાર માનવજ્યોત સેવા સંસ્થાનો.
અનેક મહાનુભાવો આપની વચ્ચે પધારે છે, એમની પાસેથી પણ જાણીએ.
આજ રોજ ઓગણીસ તારીખે બુધવારે સાંજે છ વાગે સુરજપર શંકર મંદિરના ચોકમાં જ્યારે માનવજ્યોત માનવજ્યોત સંસ્થા દ્વારા ચકલીઘર તેમજ કુંડા, પાણી માટે કુંડા વિતરણ કરવામાં આવ્યું વિનામૂલ્યે, ત્યારે આ આ ચકલીઓ, આપણે તો બધા પાણી અને જમી શકીએ છીએ, હાથ હલાવી શકીએ છીએ, ત્યારે ચકલીઓ કોઈની સાથે માગી નથી શકતી. એના માટે આપણે પાણી તેમજ ખોરાકની સેવા આપણે પૂરી પાડી શકીએ એટલી ઓછી છે. અને ઉનાળાના આ ધોમધખતા તડકામાં જ્યારે આપણે પાણીની જરૂર હોય ત્યારે ખબર પડે કે પાણી કેટલું ઇમ્પોર્ટન્ટ છે. તો ચકલીઓ માટે પાણીની સેવા જે માનવજ્યોત સંસ્થા દ્વારા કરવામાં આવી એ ખૂબ ખૂબ પ્રશંસનીય છે. અને અત્યારે સુરજપરમાં દોઢસો ચકલીઘર અને દોઢસો કુંડા માનવ માનવજ્યોત સંસ્થા તરફથી આપવામાં આવ્યા છે. એ સંસ્થા તરફ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર હું વ્યક્ત કરું છું.
આપની વચ્ચે વિદેશથી પધારેલા એવા એમની પાસેથી પણ જાણીએ.
જય શ્રી સ્વામિનારાયણ. મારું નામ વિશ્રામ રામજી મેઘાણી, ગામ બળદિયા. સુરજપુરમાં આજે આયોજન જે થઈ રહ્યું છે, ચકલાના ઘર, ચકલાના પાણી પીવાના કુંડા બધે મફત લેવામાં આવે છે. જે તમને કાંઈ દેવું હોય, ફૂલને ફૂલની પાંખડી આમાં દેજો અને ભગવાન તમારી રક્ષા કરશે. અને ચકલાની જે સેવા છે, ઉત્તમમાં ઉત્તમ જે સેવા છે, માનવ સેવા જે આ આયોજન કરી રહ્યું છે એ બહુ મોટું કામ છે. આમાં કોઈ એવું નથી કે કોઈ કાંઈ પાંચ રૂપિયા દો કે દસ રૂપિયા હોય, વીસ રૂપિયા દો કે કાંઈ ના દો, પણ તમે લઈ જાઓ, તમારા ઘરમાં રાખો, ઝાડવા હોય એમાં ટીંગાડો કે જ્યાં કાંઈ બીજું ટીંગાડવાનું હોય ત્યાં ટીંગાડો અને પાણીનું પણ ટીંગાડો, એમાં પાણી પીએ ચકલા, ચણ ચણે અને પોતાના ઈંડા અંદર આ ઘરની અંદર મૂકીને પ્રવેશ કરે. મોટામાં મોટું આપણા ઘર છે પણ પંખીના ઘર નથી. આ માનવ સેવા ઘર બનાવીને આપણે મફત આપે છે, એનો ખૂબ ઘણો ઘણો ખૂબ ખૂબ આભાર. જય શ્રી સ્વામિનારાયણ. સુરજપુરને આંગણે આજે મહાદેવને ચોકમાં હનુમાનજીની જગ્યામાં જે આયોજન થઈ રહ્યું છે અને સુરજપુરવાળાએ આજ્ઞા આપી અને આપણે બધા એનું જે આયોજન કર્યું છે એને ખૂબ ખૂબ આભાર. અને આની અંદર સરપંચ શ્રી બેન હાજર છે. ખૂબ ખૂબ આભાર સુરજપુરનો. જય શ્રી સ્વામિનારાયણ.
ચાલુ છે અત્યારે, આપ પણ જોઈ શકો છો. તો આપને ઘણા આગેવાનો આપની વચ્ચે પધારે છે, એમની પાસેથી પણ જાણીએ. બેન, તમે શું કહો છો આજે?
હેલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. બધા અહીંયા આવજો, લેતા જાજો જે જોઈએ, કેમ કે આ પક્ષીને રહેવાનું ઘર છે, પક્ષીને જમવાનું ઠામ છે. આપણે તો ત્રણ માળવાળા બંગલામાં રહી છીએ, પણ આ પક્ષીને તો આટલું ઘર એને ઇનફ થઈ ગયા છે. માટે બધાએ સાથ સરકાર આપજો. જય હિન્દ, જય ભારત, જય શ્રી કૃષ્ણ.
માનવ જ્યોત સંસ્થા, જ્યોત સે જ્યોત જલે માનવ જ્યોત. આજ રોજ સુરજપુર ગામમાં સુરજપુર ગામના પ્રથમ નાગરિક ચેતનાબેન પિંડોરિયા સરપંચ સાહેબ તથા જાદ જાદુભાઈ આમના સુરજપર ગામમાં આજે માનવ જ્યોત સંસ્થાની જુદી જુદી ઓગણપચાસ જેટલી પ્રવૃત્તિઓ ચાલી રહી છે. એમાં રસ્તે રઝળતા, માર્ગમાં પડ્યા પાથર્યા રહેતા ગાંડા જેને આપણે કહી માનસિક દિવ્યાંગો, એનો ભુજમાં આશ્રમ છે રામદેવ સેવાશ્રમ, પાલારા જેલની પાછળ. આપને મુલાકાત લેવા પણ આમંત્રણ આપું છું. અને આજ માનવજ્યોત સંસ્થા અને કચ્છ કાનૂન ક્રાઇમ ન્યૂઝ બળદિયા ગ્રુપ દ્વારા જે આયોજન થયું છે એમાં કલ્યાણભાઈ લાલજીભાઈ જેસાણી, દેવજીભાઈ આહિર તથા દેવજીભાઈ મકવાણા તથા ભાઈનું શું નામ વિનોદભાઈ તથા આ જે એમનું ગ્રુપ છે બળદિયા ગ્રુપ, એ ખરેખર પ્રશંસનીય કામગીરી કરી રહી છે. ને આજ સુરજપર ગામમાં આ વિતરણ થયું છે. માનવજ્યોત સંસ્થા શું કામ કરે છે એ કચ્છ મિત્રમાં આપ વાંચતા હશો કે માનવજ્યોતની અલગ અલગ ઓગણપચાસ જેટલી પ્રવૃત્તિઓ છે. આપણા ઘરમાં ઘરમાં વણ વપરાયેલી દવાઓ પડી હોય તો માનવજ્યોત સંસ્થાને આપો, જૂના કપડાં હોય તો માનવજ્યોત સંસ્થાને આપો, આપના ઘરે પ્રસંગ હોય અને આપણી રસોઈ વધી હોય તોય માનવજ્યોત સંસ્થાને આપશો તો કોઈના પેટનો ખાડો પૂરાશે ને અનાજનો બગાડ થતો અટકશે. માનવજ્યોત સંસ્થા આજે વિકલાંગોને ટ્રાયસિકલ વિતરણ કરે છે, વિધવા બહેનોને સિલાઈ મશીન વિતરણ કરે છે, જેથી કરી બહેનો પગભર થાય. અને ઉનાળાની કાળઝાળ ગરમીમાં માટલા વિતરણ, અત્યારે ચોમાસું આવશે તો તાલપત્રી વિતરણ, કોઈનું કાંઈ હોય નહીં એની માનવજ્યોત સંસ્થા બિનવારસુ લાશની પણ અંતિમ ક્રિયા કરે છે ને એના અસ્થિ અસ્થિ સાચવી રાખીને ધ્રબુડી ત્યાં વ્યવસ્થિત વિસર્જન કરે છે. આજ સુરજપર ગ્રામ ગામમાં પ્રથમ નાગરિક સુરજપર ગામના ચેતનાબેન પિંડોરિયા સાહેબ પણ બહુ સારો સાથ સહકાર આપ્યો છે. અને સુરજપર ગામે જે ઉત્સાહ છે, આજે એકસો પચાસ ચકલીઘર ને એકસો પચાસ કુંડાનું સુરજપર ગામમાં મહાદેવ સુરજપર શંકર મહાદેવ ચોકમાં જે વિતરણ થઈ રહ્યું છે ખરેખર પ્રશંસનીય છે. ને ગ્રામ પંચાયત સુરજપરે બેન શ્રી ચેતનાબેન પિંડોરિયા સાહેબ તથા જાદુભાઈ ગામના સેવાભાવી નાગરિકો સુરજપર ગામના બહુ સાથ સહકાર આપ્યો છે, પ્રશંસનીય કાર્ય છે.
પરેશભાઈ.
પરસ પરેશભાઈ પણ બહુ એક્ટિવ છે ને બહુ સારો સાથ સહકાર આપ્યો છે માનવજ્યોત સંસ્થાને ભુજને. માનવ સેવા ટ્રસ્ટ અલગ છે, એ સુરજ પર રાજુભાઈ ડાભીની સંસ્થા છે. અમારી સંસ્થા ક્યાંય ઘરોઘર ફાળો લેવા કે આવતી નથી. માનવજ્યોત સંસ્થાનું કાર્ય જોઈને જ માણસો દાન આપે છે. અત્યારે રામદેવ સેવાશ્રમ જે માનસિક દિવ્યાંગોનો આશ્રમ છે એની બાજુમાં વડીલોનો વિસામો બની રહ્યો છે.
ત્યાં અત્યારે વીસ રૂમ બને છે. ભુજ સંસ્થાના માનવજ્યોત સંસ્થાના પ્રમુખ પ્રબોધભાઈ મુનવર છે, મંત્રી સુરેશભાઈ માહેશ્વરી છે, ઉપપ્રમુખ પૃથ્વીરાજસિંહ જાડેજા છે, શંભુભાઈ જોશી છે. આવી પચીસ જણાની અમારી ટીમ છે. અહીંયા કેરામાં કાર્યાલય પણ હું સંભાળું છું. માનવજ્યોતની પેટા શાખા છે. આપણા ઘરમાં વણ વપરાયેલી દવાઓ પડી હોય, જૂના કપડાં હોય તો માનવજ્યોત સંસ્થાને આપશો અને માનવજ્યોતનો આશ્રમની મુલાકાત લેવા આપને ખાસ વિનંતી કરું છું.